નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
આજે કચ્છ મોરબી લોકસભા માટે કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણે ફોર્મ ભર્યું. કાર્યકર સંમેલન યોજાયું. શક્તિસિંહ ગોહિલ ઉપસ્થિત રહ્યા. કચ્છ લોકસભા બેઠક કોંગ્રેસના ઉમેદવારે નિતેશ લાલણે આજરોજ નામાંકન ફોર્મ ભર્યું છે. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં જાહેર સભા યોજી રેલી યોજવામાં આવી હતી. ભુજમાં કચ્છ મોરબી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણ પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું. ભુજમાં યોજાયેલા કોંગ્રેસના સંમેલન સ્થળેથી કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો સાથે રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. પાંચ ટેકેદારો સાથે નિતેશ લાલણે કલેક્ટર સમક્ષ પોતાનું નામાંકન પત્ર રજૂ કર્યું હતું. જો કે નામાંકન પત્ર ભર્યા પહેલા ભુજ મધ્યે કચ્છ કોંગ્રેસ દ્વારા સંમેલન યોજાયું હતું. સંમેલન મધ્યે કચ્છ, મોરબી, માળિયા વિસ્તારના કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંમેલનમાં કોંગ્રેસી નેતાઓએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. કચ્છમાં દુષ્કાળ, અછતની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાનું તેમજ ઉદ્યોગોના કારણે પર્યાવરણને થતા નુકસાન અંગે ચિંતા વ્યક્ત કરી હતી. ભાજપના શાસનમાં મોરબી અને કચ્છ વિસ્તારમાં લોકો અનેક મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખેડૂતો, ગૃહિણીઓ, વ્યાપારીઓ દુખી હોવાનો આક્ષેપ નિતેશ લાલણે કર્યો હતો. ફોર્મ ભર્યા બાદ નિતેશ લાલણે જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે
આજરોજ અમારા ગુજરાતના લડાયક અધ્યક્ષ, રાજ્યસભા સાંસદ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજી, ત્યારબાદ અત્રે કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું અને આ વખતે મને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છની પ્રજા પરિવર્તનના મૂડમાં છે. આવતી તારીખ 7/5/2024ના પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થઈ અને દિલ્હીમાં india ગઠબંધનની સરકાર બનશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. આ વખતે કચ્છ લોકસભા બેઠક પણ કોંગ્રેસ પક્ષ india ગઠબંધન જંગી બહુમતીથી જીતશે એવો પૂરેપૂરો અમને વિશ્વાસ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.